નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ચૂંટણી આવે ત્યારે બટ ઓબ્વિયસ છે, રેશમના મનામણા હોય ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી એવું જોવા મળ્યું છે કે, અને આમ તો લગભગ દરેકે દરેક રાજ્યની અંદર રાજકીય ગતિવિધિઓની અંદર આંદોલનનું પોતાનું એક અલગ જ મહત્વ હોય છે. આંદોલન જ્યારે થાય છે ત્યારે આંદોલન વિશેની ચર્ચાઓ જે તે સમયે બહુ થાય છે અને જ્યારે આંદોલન પતી જાય ત્યારબાદ પણ એનું વિશ્લેષણ પણ થતું હોય છે. અને જ્યારે ત્યારે ગુજરાતમાં ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે એવા સમયે આજનો આ વિષય એ ખૂબ જ મહત્વનો, કારણ કે આંદોલનની એનાલિસિસ એ કરવી જ પડે. જે સમયે અત્યારે આંદોલન શરૂ થયું છે તો આ આંદોલન અત્યારે કેમ થયું, અત્યારે જ કેમ થયું, કેટલો લાંબો સમય ચાલી શકે, આ આંદોલનની પેટર્ન કેવી છે અને ભૂતકાળમાં ગુજરાતમાં થયેલા અલગ અલગ આંદોલન વિશેની ચર્ચા કરીએ. જેમાં ગુજરાતનો ઇતિહાસ જોઈએ તો મહાગુજરાતનું આંદોલન હોઈ શકે છે, નવનિર્માણનું આંદોલન, અનામત આંદોલન જે થયું હતું, પાટીદાર આંદોલન અને અત્યારે ક્ષત્રિય આંદોલન, જે મહત્વના આંદોલન કહી શકાય. એના સિવાયના અનેકો નાના મોટા આંદોલનો ઘણા બધા થયા છે, પરંતુ બધા જ આંદોલનોની રાજકીય અસર અલગ અલગ રીતે અલગ અલગ સમયે પડી છે. આ જ વિષયની ચર્ચા કરવા માટે અમારી સાથે બે રાજકીય વિશ્લેષક રાજેશભાઈ અને નિલેશભાઈ, આ બંનેનું સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ.
જે પ્રમાણેની ચર્ચા આજે કરવી છે, આપ બંનેને એટલા માટે લીધા છે કે આપે બહુ જ સારી રીતે કોઈ પણ જાતના પ્રભાવમાં આવ્યા વગર અથવા તો કોઈ પણ જાતના બાયસ થયા વગર અથવા તો કોઈ એન્ટી થયા વગર આપે દરેકે દરેક આંદોલનને જોયા છે. આપે એ આંદોલન વિશેની પોતાની વાત પોતાની રીતે પોતાના વિચારોથી લોકો સમક્ષ મૂકી પણ છે અલગ અલગ માધ્યમો દ્વારા. આજે વાત કરવી છે કે સામાજિક આંદોલનો જે હોય છે, સમાજના આંદોલનો, પહેલી પહેલી વાત આપણે ત્યાંથી શરૂ કરીશું કે સમાજના આંદોલનો અને સામાજિક આંદોલનો હોય છે એની રાજકીય અસર કેવી થાય છે. ઓપ્શન્સ આપી દઉં અને આપ પણ આપના અંદર એડ કરી શકો છો. શું આ સામાજિક આંદોલનોની રાજકીય અસરમાં ક્યાંક વધુ ટિકિટ ફાળવવા માટેની વાત હોય છે, કે પછી સારા મંત્રાલય લેવાની વાત, કે પછી સંગઠનમાં વધુ સ્થાન મેળવવા માટેના આંદોલનો હોય છે? સૌથી પહેલા શરૂઆત કરીશું, મને લાગે છે કે રાજેશભાઈ આપી.
જી બિલકુલ. એટલે ગુજરાતમાં તો એક પેટર્ન હમણાંથી થઈ જ ગઈ છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે સમાજો એક્ટિવ થઈ જાય, ચૂંટણી પૂરી થાય એટલે સમાજો ડીએક્ટિવ થઈ જાય. અને બિલકુલ એ સાચી વાત છે કે સામાજિક ચેતનાના માટે થતા આંદોલન એ આખા જુદા હોય છે, પણ સમાજનો ઉપયોગ કરીને થતા રાજકીય આંદોલનોની પાછળ વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ પણ સંકળાયેલી હોય છે. સમાજનું જે છે એક પ્રકારનું દબાણ રાજનીતિક ગલિયારાઓની અંદર ઊભું કરી અને પક્ષ અને વિપક્ષ બંને જગ્યાએથી મેક્સિમમ શું મેળવી શકાય એના માટેનો એક પ્રયાસ પણ હોય છે. કારણ કે જેટલા સમાજના લોકોનું પ્રતિનિધિત્વ વધારે હોય એટલું સ્વાભાવિક છે કે એમને જે મંત્રીમંડળને કોટામાં મળવાનું છે એનું પ્રમાણ વધે અને એના કારણે ક્યાંક ને ક્યાંક જે સમાજ છે એ રાજકીય રીતે મજબૂત થાય. એટલે એની પાછળ પાછું એવું પણ છે, તમે જે આંદોલનો કીધા કે નવનિર્માણ આંદોલન, નવનિર્માણ આંદોલન એક વિદ્યાર્થીઓના આંદોલનથી શરૂ થયું, એક સરકાર બદલાઈ એ એનું પરિણામ આવ્યું ને એની ફલશ્રુતિ તમે જોશો તો એ આંદોલનના જેટલા ચહેરા હતા એ બધા રાજનીતિ, એ ઉમાકાંત માંકડ હોય, નિરૂપમ નાણાવટી હોય, મનીષી જાની હોય, જેટલા પણ નેતાઓ હતા એ બધા ત્યાંથી સીધે સીધા રાજકીય રીતે પોતાનો પ્રભાવ ઉભો કર્યો. પાટીદાર અનામત આંદોલનની અંદરથી આપણને ખબર છે હાર્દિક પટેલ અને બીજા બધા જે લોકો છે, વરુણ પટેલ, બધા ગયા. બીજા લોકોએ સમાજની અંદર મોટી સંસ્થાઓની અંદર હોદ્દો લીધો, રાજનીતિમાં ના ગયા. એ જ આંદોલનના સાથીઓની વાત કરીએ તો આપણે, એટલે આપણે એક એની બાય પ્રોડક્ટ હોય છે. દાખલા તરીકે ઠાકોર સેના બનાવી અને સામાજિક ચેતના માટે, વ્યસન મુક્તિ માટે મુહિમ ઊભી કરી. એના પછી અલ્પેશ ઠાકોરે પોતાનું ડીલ જે છે એ રાજનીતિક પક્ષો સાથે કેવી રીતે કર્યું, કોંગ્રેસમાં હોય કે ભારતીય જનતા પાર્ટીમાં, એ પણ આપણે જોઈએ છે. એટલે બિલકુલ રાજકીય આજે સામાજિક કહેવાતા આંદોલનોની પાછળ કોઈક વ્યક્તિઓની ભૂમિકા એ વ્યક્તિગત પણ હોય છે પોતાના પેલા ઊભું કરવા માટે, અને જે સમાજ જે છે એ સમાજનું ક્યાંક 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 વર્ચસ્વ પેદા કરવા માટે કે દરેક પાર્ટી હોય તો કમસે કમ સમાજ પાસે આવે, સમાજ પાસે આવે તો કોની પાસે આવે? તો ગણેલા નામોની પાસે આવે.
સો આની અંદર એક પોતાનું જે આપે કીધું એ પ્રમાણે મહત્વ, અગેન આ જ ક્વેશ્ચન, સેમ ક્વેશ્ચન, ટિકિટ વધારે ફાળવણી અથવા તો ટિકિટ ના મળી એનું સારા મંત્રાલય કે પછી સંગઠનમાં વધુ સ્થાન, અને આનું રાજકીય અસરો જે થતી હોય છે એ કેવી રીતે થતી હોય છે? એક આંદોલન થઈ જાય એના બાદ શું એ જે તે સમાજના લોકોને રાજકીય મહત્વ વધારે મળતું હોય છે, નિલેશભાઈ? અને એ જ કદાચ જૂની છાપના કારણે આવા સમયે આંદોલનો થવા?
સૌ પ્રથમ તો પાણીદાર પાટીદાર અને ક્ષમાવીર ક્ષત્રિય, આજના આ બે મહત્વના મુદ્દા વિશે હું કહું તો હિન્દુ નવ વર્ષ, માતાજીના સ્થાપનનો ચૈત્રી નવરાત્રી કે ગુડી પડવો આપણને સૌને રાષ્ટ્રીય એકતા અને સમયની માંગ મુજબ અનુસરવા પ્રેરે. અને આજની સંધ્યાએ આ મંગળ પ્રાર્થના કે બધું ઘીના ઠામમાં ઘી લઈ જાય. હવે મૂળ મુદ્દાની વાત કરું તો હમણાં જે રાજેશભાઈ ઠાકરે બિટવીન the lines બહુ સરસ સણોલી ભાષામાં કોઈને ખબર ન પડે એવી રીતે ચોટીઓ ભરી લીધો કે વ્યક્તિગત મનોકામના જે તે સમાજના લોકોની, જે તે વ્યક્તિની કે જે તે પક્ષની, ડિરેક્ટ ઓર ઇનડાયરેક્ટ, એમણે બે ત્રણ સરસ ઉદાહરણ આપ્યા એટલે વિશેષ કંઈ કહેવાની જરૂર રહેતી નથી.
હમ હમ
એ આમાં ડેફિનેટલી ફળીભૂત થતી હોય છે, જોવા મળતી હોય છે.
હમ
અને એના કારણે હું એ વાત જરૂર કહીશ બંને સમાજને, અત્યારે સમાજના તમામ લોકોને, કે રણ વટાવીને આવ તો તને સમુદ્ર ઇનામમાં, પર્વત કૂદીને આવ તો તને શિખર ઇનામમાં,
હમ હમ
કૂદીને જો વાડ આવે તું ધર્મની વાડાની, કૂદીને જો આવે તું ધર્મની વાડને વાડાની, તો તને આખો ભગવાન આપ્યો ઇનામમાં.
વાહ, બહુત અચ્છે.
કહેવાનું તાત્પર્ય એ છે,
હમ
સમાજમાં કોઈ એક વ્યક્તિ થકી આખો સમાજ એકત્ર થાય છે, એક થાય છે, ગુમરાહ થાય છે કે તૂટ પડે છે.
હમ
ભૂતકાળના દાખલા જોઈ લીધા, આજના દાખલા જોઈ લીધા. આપણે કોઈને પણ આંગળી ચીંધ્યા વિના જનરલ સમાજ, બધા જ સમાજના તમામ લોકોની વાત છે. ભારત દેશમાં વર્ણ વ્યવસ્થા વર્ષોથી છે, સનાતન પરંપરાથી છે.
હમ
હવે એ વર્ણ વ્યવસ્થા મુજબ બધા ચાલી રહ્યા છે અને ચાલવું જોઈએ એવું મારું મહદઅંશે એટલા માટે માનવું છે કે જો બધા જ એક વ્યક્તિ તરીકે, બધા જ એક ધંધામાં પારંગતતા કે બધા જ ધંધામાં પલોટાય એ વ્યાજબી વાત નથી.
હમ
વર્ણ વ્યવસ્થામાં ગુજરાતમાં ચૂંટણી ટાણે અત્યારે હિન્દુત્વને તોડવાની, હું સભાન અવસ્થામાં બોલી રહ્યો છું, અત્યારના ચૂંટણી ટાણે હિન્દુત્વને તોડવાની દેશી વિદેશી જે કોઈ મેલી મુરાદ ધરાવતા લોકો, પરિબળો કે અન્ય કોઈ સ્ત્રોત છે એ અત્યારે ફાવી રહ્યા છે.
હમ હમ
અને આ જ બેઝ પર ગુજરાતની આ 2024ની ચૂંટણીમાં લોકોની એકતા અખંડિતતા રાખવાને બદલે તોડીને જે કોઈ અનિષ્ટ તત્વો છે, અસામાજિક તત્વો છે, એ પોતાની મેલી મુરાદ બર આવી રહ્યા છે, એની મને બહુ આવી રહી છે.
હમ એટલે નિલેશભાઈ, એવું કહી, નિલેશભાઈ, એટલે એવું કહી શકાય કે દેખાતા કારણની પાછળ રાજકારણ અલગ હોય છે.
એની માટે સમાજ તમામ લોકોને,
દેખાતા કારણો અલગ હોય છે, એની પાછળનું રાજકારણ અલગ હોય છે.
મરાઠીમાં કહેવત છે, દિસત નસ્ત નસ્તત અસ્ત. જે દેખાય છે તે હોતું નથી, હોય છે તે દેખાતું નથી.
હમ
કહેવાનું તાત્પર્ય એવું છે, મારા તમારા જીવનમાં રાજકારણને ભૂલી જાઓ, આપણે વ્યક્તિગત રીતે પણ માનો કે કોઈ વ્યક્તિનું આકલન કરતા હોય છે દેખાવને અનુરૂપ, એના ભૂતકાળ કે પ્રતિષ્ઠાને અનુરૂપ, પણ હકીકતમાં એવું નથી હોતું.
હમ
એ તો સમય નીવડે ખબર પડે કે શ્રીફળમાં કેટલું પાણી છે.
ઓકે, રાજેશભાઈ, જે વાત કરી એને કન્ટિન્યુ રાખીએ કે દેખાતા કારણની પાછળનું રાજકારણ અલગ હોય છે.
અને
કદાચ કારણ <clears throat> અલગ દેખાય છે, કોઈક એક વાત આવે છે, વટનો વાત આવે છે, ક્યાંક નારાજગીની વાત આવે છે, કોઈક ડિમાન્ડની વાત આવે છે, પરંતુ એની પાછળના કારણની અંદર ક્યાંક બીજાને નીચા પાડવાનું, પોતાનું રાજકીય કદ વધારવું, બળવો કરવો અથવા તો સત્તા પરિવર્તન કરવું, ઘણા બધા ભૂતકાળના આંદોલનોની અંદર આ જોવા મળ્યું છે. કારણ કંઈક અલગ હોય છે, એની પાછળના રાજકારણ અલગ હોય છે આંદોલનમાં.
જો આમાં બે ત્રણ પેટર્ન હોય છે. એક તો આંદોલન જ્યારે શરૂઆત થતી હોય ત્યારે મોટા ભાગે જે બિન રાજકીય લોકો કોઈ આંદોલન શરૂ કરતા હોય છે તેની અંદર રાજકીય ઉદ્દેશ હોતો નથી, પણ એ આંદોલન એમ લાગે કે હવે આને વેગ પકડ્યું છે એટલે તરત જ જે રાજકીય લોકો છે એનો ખભો એ આંદોલનને આપી દેતા હોય અને એટલે ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એની અંદર રાજનીતિ આવતી હોય છે.
હમ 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 હમ
અત્યારે આપણે ક્ષત્રિય નો જે મામલો છે એની વાત કરીએ તો શરૂઆતમાં જે વ્યક્તિ અને સમાજની વચ્ચેનો વિષય હતો અને એ વિષય સ્વયંભૂ પકડાયો, પકડાયા પછી એવું લાગ્યું કે હા તો રોકેટ છે, આ રોકેટ ઉપર બેસી જવાય.
હમ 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 હમ
એટલે પછી જે છે એ એવા તત્વો કે જે તત્વોએ આ આંદોલન થકી બેકડોરથી જે પણ લાભ મેળવવાનો હોય, ફાયદો મેળવવાનો હોય, એ લોકો સક્રિય થઈ જતા હોય છે.
હમ
હવે આંદોલન કરનારા લોકોની સભાનતા ઉપર જાય છે કે ભાઈ એ કેટલા આ બાબતે સભાન રહે છે કે ભાઈ આને કોઈ હાઈજેક ના કરી જાય.
હમ હમ
પણ દરેક આંદોલન તમે જુઓ, એ અન્નાનું આંદોલન હોય, એ આસામગઢ વિદ્યાર્થી જી જી, એટલે સીધે સીધી જ ખબર પડે કે ભાઈ શરૂઆત થાય છે, કારણ કે આંદોલન કરનારા લોકોને રાજકીય સમજ નથી હોતી.
હમ હા, હાઈજેક જ થઈ જાય છે. પછી જે મોટીવથી શરૂ કરવામાં આવ્યું હતું એ ક્યાંક બીજી દિશામાં જતું રહે છે.
એમનો તો એક ઉદ્દેશ હોય છે કે ભાઈ આ લાઈન લઈ અમાર થયું છે અને આ નીકળી પડ્યા.
હમ હમ હમ
પણ નીકળી પડ્યા પછી એમનો કેવી રીતે ઉપયોગ લોકો કરી લે છે એ ખબર પડે.
હમ
અને આંદોલનના ઘણી વખત આપણે એવું જોઈએ છે કે આંદોલનના જે પ્રમુખ ચહેરા હોય એ બધા પાછળ ધકેલી જાય અને કોઈક નવા ચહેરા હોય આખા આંદોલનની આગળ આવી જાય. આપણે આ
એટલે એવું ઘણી વખત રાજેશભાઈ, ઘણી વખત આવ કે you continue, આપ ચલો, આપ કન્ટિન્યુ કરો, પછી હું વાતમાં બીજી મારી વાત એડ.
એના ઉદાહરણ જોઈએ ને તો એક અન્નાનું આંદોલન એક ઉદ્દેશથી શરૂ થયું, પછી એની રાજકીય ફલશ્રુતિ આપણે શું જોઈ રહ્યા છે.
હમ હમ
આસામની અંદર આસામ ગણ પરિષદનો જન્મ કેવી રીતે થયો, જયપ્રકાશ નારાયણ આંદોલન પછી સપા લાલુ પ્રસાદ હોય કે મુલાયમસિંહ યાદવ હોય કે રવિ શંકર પ્રસાદ હોય, આ બધા વિદ્યાર્થી નેતાઓ હતા.
હમ હમ
એ વિદ્યાર્થી નેતાઓએ રાજનીતિ થકી કેવી રીતે પોતાનું જે છે એ ઊભું કર્યું રાજકીય આખો પ્રભાવ.
હમ
એટલે કોઈ પણ પ્રકારનો
ઇવન ગુજરાતમાં અનામત આંદોલન થયું હતું, સેમ એ જ કઈ કઈ દિશામાં જતું રહ્યું હતું પછી.
જી જી બિલકુલ, એ અનામત આંદોલનને તો આખી દિશા જુદી અપાઈ ગઈ હતી ને જુદી દિશા અપાયા પછી જે કહી રહ્યા છે કે એમાંથી પણ કેટલીક બાય પ્રોડક્ટ નીકળી જે વિવિધ પક્ષની અંદર આપણે જોઈ રહ્યા છે.
હમ બહાર આવી ગઈ.
અને પછી શું થાય છે, આંદોલન પૂરું થઈ ગયું કે આંદોલનનું સમાધાન થઈ ગયું, રાજનીતિમાં લોકો ગોઠવાઈ ગયા, પછી જે મૂળ ઉદ્દેશ એમનો હતો એના માટેનો, એના ઉપર તો ક્યારેય કોઈ કામ કરતા નથી.
હમ હમ
કારણ કે એમને પછી ખબર પડે છે કે રાજકીય પક્ષમાં પ્રવેશ કર્યા પછી કાં તો રાજનીતિમાં પ્રવેશ કર્યા પછી અમે જે વાત કરી રહ્યા હતા એ પ્રેક્ટિકલ શક્ય નથી, અને એટલે એ મૌન સેવી લે છે.
હમ હમ
એટલે સમાજ સમાજની જગ્યાએ જાય છે, આંદોલનનો ભોગ બનનારા લોકો જે છે એ ભોગવી લે છે અને પેલા લોકો જે છે એ પોતાની રાજકીય સત્તાઓ ભોગવતા થઈ જાય.
right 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 નિલેશભાઈ, જે વાત કરી એ જ વાત આપણે અગેન પાછી કન્ટિન્યુ કરીએ કે આંદોલન એક લેવલથી ઉપર જાય છે અને પછી ઘણી વખત એવું જોવા મળ્યું છે કે સાચા નેતૃત્વ વગરનું એ આંદોલન થઈ જાય છે. એની કોઈ દિશા નથી હોતી, નથી કોઈ એને કંટ્રોલ કરવા વાળા એવા કોઈ પોલિટિકલ લીડર્સ હોતા કે જેના એક અવાજે એ લોકો રોકાઈ શકે.
અત્યારના પ્રવર્તમાન પરિસ્થિતિમાં જે કાંઈ ઉચાટ થઈ રહ્યો છે પૂરા ગુજરાતમાં, એ સૌને મારે એક બે હાથ જોડીને વિનંતી કે ભૂતકાળમાં જાઓ, પાટીદાર આંદોલનમાંથી પાટીદારો વિભાજિત થયા હતા, પાટીદારોના ધંધા વિભાજિત થયા હતા, પાટીદારોના રોટી બેટીના વ્યવહાર વિભાજિત થયા હતા, પાટીદારોના એકતા વિભાજિત થયા હતા. અને આજે કયો પાટીદાર નેતા કયા પાટીદારના પડખે છે? એટલે જ સમાજના તમામ લોકોને મારે બે હાથ જોડીને કહેવાનું કે આ સમાજ વતી હું બોલી રહ્યો છું, સમાજનો દરેક વ્યક્તિ બોલી રહ્યો છે, એ દરેક નેતાને કહી રહ્યો છે કે તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું. તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું. મનાવી લે મને, હું તો સાવ નાના બાળ જેવો છું. તું દરિયાના ઊંડાણો માપવાનું સાવ છોડી જ દે, તું દરિયાના ઊંડાણો માપવાનું સાવ છોડી જ દે, તું મારામાં તો ઉતર, હું સાતમા પાતાળ જેવો છું. દરેક વ્યક્તિની આ ભાવના છે, દરેક વ્યક્તિ, દરેક સમાજનો વ્યક્તિ આ કહી રહ્યો છે. કારણ કે જો ભૂતકાળના પાટીદાર અનામતના આંદોલનના જે દુષ્પ્રભાવો આપણે જોયા, જે લોકોના કડવા પાટીદાર લેવા પાટીદાર થઈ ગયા, ધંધામાં એકબીજાથી વિચલિત થઈ ગયા, સૌરાષ્ટ્રના પટેલ ઉત્તર ગુજરાતના પટેલ થઈ ગયા, વલસાડના પટેલ થઈ ગયા, તો આ બાજુ સાઉથ ગુજરાતના ની સામે અલગ અમદાવાદના પટેલો થઈ ગયા. આ બધું ભૂતકાળ આપણને બતાવી ચુક્યું છે કે અત્યારે આપણે એકાત્મતા કેળવવી છે ને એકાત્મતા ગુજરાતની અશાંતિ ન પ્રસરે, એકાત્મતાથી જળવાઈ રહે અને ગુજરાતમાં અશાંતિ ન પ્રસરે એ માટે તમામે એક જૂથ થઈને આનો નિવેડો લાવવાનો છે, નહીં કે ઉચાટ જીવે જીદ કરીને પોતાપણું આધિપત્ય જમાવવાનું છે.
ઓકે રાજેશભાઈ, આ વખતનું આંદોલન છે ને એમાં એક વસ્તુ ખાસ જોવા મળી છે, આપે પણ નોટિસ કરી હશે, નિલેશભાઈ પણ નોટિસ કરી, મારા ધ્યાનમાં આવ્યું એટલે આ વાત હું ખાસ મૂકું છું. દરેક આંદોલન વખતે અમુક ચહેરાઓ હોય છે આંદોલનમાં, અને એ ચહેરાઓ આવનારા દિવસોમાં પોતે પોતપોતાની રીતે રાજકીય અથવા તો બીજી રીતે જે પણ એક પોતાનું સ્થાન લેતા હોય છે. ક્ષત્રિય આંદોલનની અંદર બહુ ધ્યાનથી જો આને થોડુંક ગોર કરવામાં આવે તો આની અંદર કોઈ પણ એક ફેસને એ રીતે હાઇલાઇટ કરવામાં નથી આવ્યો અથવા તો થયો નથી. સો આ કંઈક બીજા બધા આંદોલનો કરતા કંઈક અલગ રીતે દેખાઈ રહ્યું છે આપણે.
હા, એટલે આ એટલા માટે એવું દેખાય છે કે આ આંદોલન છે એક વ્યક્તિના વિરોધથી શરૂ થયું હતું, કોઈ સત્તાની વિરુદ્ધનું આંદોલન નહોતું.
હમ હમ
સત્તાની વિરુદ્ધનું આંદોલન હોય ને ત્યારે સત્તા હટાવવા માટે એક માણસ નીકળે ને એ પછી એને સર્વ સમાજ એની સાથે જોડાઈ જાય, કારણ કે એને એમ લાગે કે આ તો મારી પણ વાત કરે છે, આ તો મારી એ વાત કરે છે, અને એની સાથે જે સત્તાના વિરોધી મત હોય એ પણ એના સમર્થનમાં જોડાઈ જાય. અહીંયા વિષય એવો હતો કે એક વ્યક્તિનું નિવેદન હતું ને નિવેદનના ઉપર એક આંદોલન સ્વયંભૂ ઊભું થયું. એટલે અત્યાર સુધી તમે જોશો તો એમના જે સંકલન સમિતિઓના ચહેરા છે એટલા જ ચહેરા તમને દેખાય છે.
હમ
કોઈ એક ચહેરો જે છે એમાં કોશિશ થઈ રહી છે, તમે ધ્યાનથી જુઓ તો આમાં જે એક ચહેરો જે છે એ ચહેરો પાટીદાર આંદોલન વખતે પણ આપણને જોવા મળતો. આની અંદર આમાં ત્રણ ચહેરા એવા છે કે તમે જુઓ તો જે એમણે આખી આખી બિન અનામત આયોગની એક કમિટી બનાવી હતી, એ કમિટીના ઇન્ચાર્જ તરીકે જે લોકો હતા એમાંના ઘણા બધા લોકો આ આંદોલનની સાથે દેખાય છે. તમને એક ચહેરો એવો પણ દેખાશે કે જે વિદ્યાર્થી આંદોલન કરે છે એ પણ આની અંદર છે.
હમ હમ
એટલે ઘણા એવા પણ લોકો હોય છે દરેક આંદોલનની અંદર લાઇમલાઇટમાં આવી અને પછી પોતાનું એક વર્ચસ્વ ઊભું કરી અને કોઈ પણ પાર્ટી જે છે મને હવે ટિકિટ આપી દેશે એટલું મારી ઓળખ ગુજરાતમાં થઈ ગઈ છે એવો પ્રયાસ પણ કરતા હોય છે.
હમ હમ
પણ અહીંયા જુદું એટલા માટે દેખાય છે કે આ એકમાત્ર વ્યક્તિગત વિષય હતો, એક વ્યક્તિગત વિષય પૂરો થઈ જાય તો આ આંદોલનની પાછળ બીજો કોઈ મકસદ નહીં.
હમ હમ
બાકી જે આંદોલનમાં શું હોય, 10 માગણી લઈને નીકળે, સરકાર 4 નક્કી કરે ને પાંચમી એવી માગણી મૂકે કે ખબર જ હોય કે આ પૂરી થવાની જ નથી ને આપણું આંદોલન 6 મહિના 12 મહિના ખેંચાવાનું છે.
હમ
અહીંયા એ સ્થિતિ નથી. અહીંયા તો એક નાની માગણી એક સીધી લીટીની હતી કે ભાઈ અમને બદલો, એ બદલી નાખ્યું હોત તો આ ક્ષત્રિય આંદોલનનું પછી એમની બીજી કોઈ ડિમાન્ડ છે જ નહીં સરકારની સામે.
હમ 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 હમ
એટલા માટે અહીંયા જે છે એ બહુ મોટો પ્રમુખ ચહેરો જોવા નથી મળતો. પણ તમે જુઓ પાટીદાર આંદોલનમાં પણ એની જે ડિઝાઇન હતી એમાં પછી ધીરે ધીરે વાત થવા માંડી કે આનંદીબેનને હટાવવા માટે એક અમુક જૂથ એમાં કામ કરતું હતું.
હમ
અહીંયા પણ આપણને એવી વાતો જાણવા મળે છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીનું કોઈ નારાજ જૂથ છે, એને ગમે છે કે થતું હોય તો થવા દો.
હમ હમ
આ બધી જે વાતો આવે છે એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય ગંધ આવે છે. અને એટલે આંદોલન હંમેશા દરેક આંદોલનનું એક વાક્ય શરૂઆતમાં સંભળાય કે આંદોલન કોઈ રાજકીય આંદોલન નથી, અમે કોઈ રાજકીય નેતાઓને પ્લેટફોર્મ આપવાના નથી, અને આખે આખું આંદોલન છેવટે પૂરું થતા થતા એક રાજકીય આંદોલનમાં ફેરવાઈ જતું હોય.
ઓકે. હમ યસ યસ નિલેશભાઈ, રાજેશભાઈ જે વાત કરીને કે આ એક શબ્દ, એક વાક્ય, એના કારણે ઘવાયા બાદ અથવા તો નારાજ થયા બાદ ક્ષત્રિય સમાજનું આ આંદોલન આ લેવલ સુધી પહોંચ્યું. હવે બહુ ઇન્ટરેસ્ટિંગ, જો આમ બહુ પ્રોપર એરિયલ વ્યૂથી આને જો અને એનાલિટિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી આને જો, તો એવું લાગે કે જે રૂપાલાનું જે સ્ટેટમેન્ટ હતું, પુરુષોત્તમભાઈ રૂપાલાજીનું, એ સ્ટેટમેન્ટની અંદર આમ જોવા જાઓ તો સીધો ઘા એ રાજવી પરિવારને લાગે એવો હતો, કારણ કે જે પ્રકારની એમણે વાત કરી હતી રોટી બેટીની અથવા તો એ વિષય કે જે સીધો જ દરેકે દરેક ક્ષત્રિયોને સીધી ચોટ પહોંચી એ પ્રકારનું સ્ટેટમેન્ટ હતું. સ્ટેટમેન્ટ કાયદેસર સીધું જો આમ જોવા જાવ તો હિટ કરતું હતું એ રાજવી પરિવારોને, અને એની સામે ઉલટું દરેકે દરેક રાજવી પરિવારોએ આ આંદોલનને શાંત અને શમાવી દેવા માટેની અપીલો કરી છે. દરેકે દરેક રાજવી પરિવાર સામે આવ્યા. આજે માંધાતાસિંહ પણ આવી ગયા, એમણે પણ કીધું કે ઓકે, આ વસ્તુ જે હતી પ્લીઝ હવે રૂપાલાજીએ માફી માંગી લીધી છે. આ એક અલગ નથી લાગતું, કારણ કે જેના માટે કહેવાયું હતું એ લોકો બિલકુલ અત્યારે સમાધાનમાં છે અને બાકીના લોકો બિલકુલ આનો વિરોધ કરી રહ્યા છે.
એકદમ સાચી વાત કહી આપે. એના હું બે ઉદાહરણ આપું છું. ક્ષત્રિય સમાજ માટે આવું ઘસાતું બોલાઈ ગયું છે, એની માટે માફી માંગી લીધી છે જે તે વ્યક્તિએ, જે તે પક્ષના વ્યક્તિએ પણ. હવે સરદાર પટેલ સાહેબને રજવાડાઓના વિલીનીકરણ માટે ગુજરાતના, સૌરાષ્ટ્રના તમામ મહારાજાઓએ સાલિયાણાની પણ પરવા કર્યા વિના પોતાનું આખે આખું રાજ્ય આપી દીધું, તો ક્ષમા તો બહુ નાની બાબત છે. બીજી વાત, કંગના રાણાવત વિશે પણ અભદ્ર ટિપ્પણી છે. અભદ્ર ટિપ્પણી આજે થઈ રહી છે, ગઈકાલે થઈ ગઈ, તો શું એ પણ ક્ષત્રિય સમાજની દીકરી નથી? અને ત્રીજી વાત, સમાજના જે તે સમાજના તમામ લોકો સમજી લે કે ભૂતકાળમાં એમ કીધું કે અમે માત્ર સમાજ માટે લડીએ છીએ, અમારા માટે નથી લડતા. બહુ અભ્યાસી શબ્દોના મહારથી એવા શ્રી રાજેશભાઈ ઠાકરે નામ લીધા વગર ત્રણ નામો આપ્યા. હું નામ આપી રહ્યો છું. અન્ના હજારેથી પ્રગટ થયેલા શ્રી કેજરીવાલજી, પાટીદારમાંથી પ્રગટ થયેલા શ્રી હાર્દિકજી અને ઠાકોર સમાજમાંથી પ્રગટ થયેલા શ્રી અલ્પેશજી. આ ત્રણેય જણે ક્યારેય પોતાની મહત્વાકાંક્ષા રાજકારણીમાં નહીં પ્રગટ થાય એવી સ્પષ્ટ કરી હતી. આજની તારીખે શું થયું છે? લાગતા વળગતા આની નોંધ લે એવી મારી નમ્ર અપીલ.
ઓકે રાજેશભાઈ, આંદોલન જ્યારે પણ થતું હોય છે ત્યારે ખાસ કરીને જે નેતા હોય છે, જે મેઇન ફેસ હોય છે, સતત એ લોકોની એક જવાબદારી આવે છે ખરી કે કોઈ પણ આંદોલન એક હિંસા તરફ ન જતું રહે, અને એના પ્રયાસો પણ થતા હોય છે ખરા?
ના, બિલકુલ એ પ્રયાસ થતા હોય છે, કારણ કે હિંસાના માર્ગે જાય ને એટલે આંદોલન ઝડપી એ છે એ સમેટાઈ.
વાઇન્ડ અપ થઈ જતું હોય છે.
હા, એટલે એના પ્રયાસો સત્તા પક્ષેથી વધારે થતા હોય એવું આપણે જોઈ રહ્યા. આપણે અનામત આંદોલન હતું એને કેવી રીતે હિંસામાં ફેરવ્યું આપણે જોયું હતું. નવનિર્માણનું આંદોલન કેટલું શાંતિપૂર્ણ ચાલતું હતું એને કેવી રીતે હિંસક માર્ગે, પાટીદાર આંદોલન જે હતું એમાં જીએમડીસી નો જે કાંડ થયો અને કેવી રીતે એમાં હિંસા પ્રવેશી અને સમાજ આપણે જોયું છે. એટલે બિલકુલ સરકારનો પ્રયત્ન એવો હોય કે એમાં હિંસા થાય ને એવા એલિમેન્ટ્સ ઘૂસે કે જેના કારણે આ આંદોલનને આપણે વહેલું સમેટી શકીએ. અને એના નેતાઓ જે છે એ પણ ઘણી બધી વખતે પીછેહટ કરી જતા હોય છે કે ભાઈ હવે આ થતું હોય, દાખલા તરીકે કરણી સેનાનું કમલમના ઘેરાવાનો જે હતો કાર્યક્રમ રાજ શેખાવતનો, એની સાથે આ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ નહોતી.
નહોતી.
એમણે એમ કીધું હતું કે આ
અને બહુ સ્માર્ટલી એ જે એલાન હતું, એ જે એનાઉન્સમેન્ટ હતું, એને બહુ સ્માર્ટલી અને માઇલ્ડ કરી નાખ્યું અને કદાચ સરકાર દ્વારા જે પણ પ્રયાસો થયા એ કદાચ સ્ટેટમેન્ટ આપવા પૂરતું એ સંકલન સમિતિએ સ્ટેટમેન્ટ આપ્યું, પરંતુ કોઈ ઉગ્ર દેખાવની કે એવી જાહેરાત પણ નથી કરી.
નથી કરી. અને એ લોકો હજી પણ તમે જોશો તો પ્રેસમાં પણ બે હાથ જોડી અને વિનંતી કરવાના ભાવથી બોલે છે. ભારતીય જનતા પાર્ટીની સાથે હોવાની વાત કરે, નરેન્દ્ર મોદીની સાથે હોય, કોઈ સમાજની વિરુદ્ધમાં અમે નથી એ કહે છે. અમારે તો એક વ્યક્તિ વિશેનો જ વિરોધ છે આટલું કહે છે. હવે એમનો અધિકાર છે કે એમને માફી આપવી કે નહીં આપવી.
ઓકે,
બીજું તમે જે રાજવી પરિવારની એક વાત કરી, પાટીદાર આંદોલનની અંદર ખોડલધામ, ઉમિયાધામ આ બધા શું રોલ કરતા હતા?
ફાઇન ફાઇન. હા.
અમુક અમુક જે સંસ્થાઓ છે એ સરકારની લાભાર્થી હોય છે, અને જે સરકારના લાભાર્થીઓ છે હંમેશા સમાધાનની ભૂમિકામાં હોય છે, સંઘર્ષની ભૂમિકામાં ક્યારેય હોતા નથી. એટલે એ પાછા એ દરેકની ભૂમિકા પોતપોતાની રીતે.
આજ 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 મારો છેલ્લો સવાલ છે આપ બંનેને, એક કોમન ક્વેશ્ચન મારો કે પોતે સમાજના અગ્રણી છે એવું કહીને રાજકીય અલગ અલગ રાજકીય પક્ષમાં અલગ અલગ હોદ્દા ઉપર અથવા મંત્રી સ્થાને એ લોકો બેઠા હોય છે, સારા હોદ્દા ઉપર એ લોકોએ પોતે ભોગવ્યા હોય છે અથવા ભોગવતા હોય છે, પરંતુ આ બધા જ સમાજના આગેવાનો જ્યારે જ્યારે કોઈ પણ સમાજનું આંદોલન થાય છે એવા સમયે આ બધા જ સમાજના અગ્રણીઓ જે રાજકીય હોદ્દા પર છે એ લોકો બેબસ દેખાય છે ખરા? નિલેશભાઈ પહેલા આપ.
ના, હું તો એવું સમજુ તમાશો જોતા હોય છે પેલા.
ઓકે,
એ સૂચક વાત એ છે કે જો સમાજે એમને માથે બેસાડ્યા હોય તો એમની પણ ભૂમિકા હોવી જોઈએ કે સમાજ અને સરકાર વચ્ચે સંકલન સાધે.
નિલેશભાઈ. હમ
અને એ માટે તમામ આજે નિલેશ ધોળકિયા એક સમાજનો અગ્રેસર હોય ને આજે પોલિટિકલ પાર્ટીમાં અગ્રેસર હોય તો એની નૈતિક ફરજ બને છે બંને પક્ષે સંતુલન સાધવું.
હમ
પણ નરોવા કુંજરોવા એ રાજકારણી, મોટા ભાગના રાજકારણીઓની ગળથુથી હોય છે કે પ્રતિક્રિયા હોય છે કે સિસ્ટમ હોય છે.
હમ
એટલે હું કોઈ એક્સેપ્શનલ વસ્તુ સિવાયના, એક્સેપ્શનલ વ્યક્તિ સિવાયના વિશેષ વ્યક્તિઓ પાસેથી, કોઈ રાજકારણી પાસેથી આવી આશા રાખી શકતો નથી as a common man.
Okay, thank you so much. આ કન્ટિન્યુ રાખજો આપ. પણ તું આ નિલેશભાઈ, તમે જે ચાર શેર કીધા ને, એટલે મને પણ ઈચ્છા થઈ ગઈ કે રાજેશભાઈ એકાદો શેર જરા હું પણ જરા આવવા દઉં,
બોલો બોલો,
હા હા.
કારણ કે આ સબ્જેક્ટ એવો છે કે આંદોલનનું એનાલિસિસ, અને દરેકે દરેક જયારે આંદોલનના એનાલિસિસ કરીએ છીએ ત્યારે આપણને એમ લાગે છે કે સામે જે દેખાય છે હોતું નથી અને પાછળ જે હોય છે એના માટેનો ખૂબ જ જાણીતો શેર છે કે યહી ભૂલ બાર બાર હમ કરતે રહે, યહી ભૂલ બાર બાર હમ કરતે રહે, ચહેરે પે થી ધૂલ ઓર આઈના સાફ
લલકારો. હમ હમ હમ
ક્યા બાત, ક્યા બાત.
કરતે રહે, ઓર આઈના સાફ કરતે રહે.
મોસ્ટ પરફેક્ટ, મોસ્ટ પરફેક્ટ.
આંદોલનનું એનાલિસિસ આજનો આ વિષય Lokmanch કાર્યક્રમમાં બંને જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં એક નવા અતિથિ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
શુભ રાત્રિ.